મારું નામ સતીશભાઈ વેસ્તાભાઈ ચૌધરી, પાનવા ગ્રામ પંચાયતનો બિનહરીફ સરપંચ તરીકે ચૂંટાઈ આવ્યો છું. મારો જે ઉદ્દેશ હતો કે ગામમાં એકતા જળવાઈ જાય રે, એ પહેલાં અમારે મિસિસ સરપંચમાં હતા. તે થકી અમે ગામમાં ઘણી વિકાસના કામ કર્યા, જેવા કે નવા નવા પ્રોજેક્ટો લાવ્યા, રસ્તા કનેક્ટિવિટી આપી, ડેરી પ્રોજેક્ટ લાવ્યા. એ બધું ધ્યાનમાં લઈને ગામના લોકોએ ફરીથી બિનહરીફ થાય એવી એ હિસાબે અમને પાછા બિનહરીફ કર્યા છે ગામવાળાએ. જે સમરસ થયું છે મારું ગામ, એમાં પહેલાં તો મારા ગામમાં જ્યાં વાદ વિવાદ નહીં થાય અને એકતા જળવાય, લોકોનો સમય બચે. એક તો ચોમાસાની ઋતુ છે, એની અંદર કોઈને ટાઈમ ના હોય, એ બધું ધ્યાનમાં લઈ અને આ સમરસ થઈ છે. અહીંયા ચૂંટણી થતે તો ગામમાં વેર વિખવાદ થતે અને પૈસાનો બી વેસ્ટેજ થતે, એ બી જે આ સમરસ થયું એનામાં એ બચાવ થયો છે. જે મને સમરસ ગામવાળાએ જે કર્યો છે, એ લોકોનો મેઇન મુદ્દો અમારો બધાનો એ જ મુદ્દો હતો કે સ્કૂલો જે 1થી 8 ધોરણ છે તે 9 10મા ધોરણ સુધી થાય. જે સસ્તા અનાજની દુકાન અહીંથી 3 કિલોમીટર દૂર લોકોને જવાનું થાય છે, એ ગામમાં આવે અને જે રસ્તાની જે સિંગલ રસ્તો છે એ પહોળો રસ્તો થાય, એ લોકો અમારી પહેલી પ્રાથમિકતા છે. જે ગ્રામ પંચાયતને સમરસ કરવાની જે ગુજરાત સરકારની યોજના છે તે પ્રથમ વખત સમરસ થાય તો 3 લાખની કંઈ સહાય ગવર્મેન્ટ આપે છે, એનો બી અમને ગામવાળાને ફાયદો થશે. જે અમારું ગામ સમરસ થયું છે તે ગુજરાત સરકારના ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ સાહેબે જે 5 લાખ રૂપિયા ગ્રાન્ટ ફાળવવાની જે આપી છે બાંહેધરી, એનાથી બી અમારા ગામમાં વિકાસના કામ થશે.